સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતમાં વરસાદ અને હીટવેવનો ડબલ ખતરો. ગુજરાતમાં ગરમી ચરમસીમાએ છે અને બાર જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. પોરબંદર, ગીર સોમનાથ અને દીવમાં હીટવેવની ચેતવણી આપવામાં આવી છે, જ્યારે મધ્ય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડશે. એકત્રીસ માર્ચે રાજકોટ એકતાલીસ ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ગરમ શહેર રહ્યું હતું. કમોસમી વરસાદ કેરી પકવતા ખેડૂતો માટે ચિંતાજનક બની શકે છે. હવામાન વિભાગે વધુ વાદળછાયા વાતાવરણની આગાહી કરી છે. ડીસા ફેક્ટરી બ્લાસ્ટમાં તપાસ માટે એસઆઈટીની રચના. ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં થયેલા ભીષણ વિસ્ફોટમાં એકવીસ શ્રમિકોના મોત થયા છે, જેમાં ચૌદ પુરુષ, ચાર મહિલા અને ત્રણ બાળકોનો સમાવેશ થાય છે. મૃતકોના દેહને સિવિલ હોસ્પિટલમાં રાખવામાં આવ્યા છે અને તેમના સ્વજનો મધ્યપ્રદેશથી પહોંચી રહ્યા છે. એવી વાત સામે આવી છે કે આ ફેક્ટરી ગેરકાયદે રીતે ચાલતી હતી. પોલીસે ફેક્ટરી માલિક પિતા પુત્રની ધરપકડ કરી છે. સમગ્ર મામલે તપાસ માટે એસઆઈટીની રચના કરાઈ છે. રાજ્યમાં અહીં પડી શકે છે વરસાદ. આજના દિવસ માટે ગુજરાતમાં ઘણા જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દરમિયાન ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, આણંદ, ખેડા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટા ઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદ પડી શકે છે. તેથી અહીં રહેતા લોકોને ગરમી અને વરસાદ બંનેનો અનુભવ મળી શકે છે. વકફ સુધારા બિલ રજૂ કરાયું. સંસદીય બાબતોના પ્રધાન કિરેન રિજિજુએ લોકસભામાં વકફ સુધારા બિલ રજૂ કર્યું છે. હવે અંગે ગૃહમાં લગભગ આઠ કલાક ચર્ચા થશે. આ બિલ પર ભાજપને એનડીએના તમામ સહયોગીઓનું સમર્થન છે. દરમિયાન કોંગ્રેસ સહિત વિપક્ષી પક્ષો તેનો વિરોધ કરી રહ્યા છે. નોંધનીય છે કે આજ રાત સુધીમાં લોકસભામાં આ બિલ પર નિર્ણય આવી શકે છે. રામનવમી પર રામલલ્લાને ચાર મિનિટનું સૂર્ય તિલક. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના મહાસચિવ ચંપત રાયે જણાવ્યું કે રામલાનો જન્મ છ એપ્રિલ એટલે કે રામનવમીના રોજ બપોરે બાર વાગ્યે થશે. તેમનો જન્મ થતાં જ તેમના કુળદેવતા સૂર્ય રામલાને ચાર મિનિટ માટે પોતાના કિરણોથી અભિષેક કરશે. ગયા વર્ષે આ પ્રયોગ સફળ રહ્યો હતો. આ વખતે ચાર મિનિટ સુધી સૂર્ય તિલક કરવામાં આવશે, જેને આખી દુનિયા જોઈ શકશે. ડીસા અગ્નિકાંડમાં મોટો ખુલાસો. ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગતા એકવીસ શ્રમિકોના મોત બાદ મોટો ખુલાસો થયો છે. મૃતકના પરિવારજનોએ આરોપ લગાવ્યો છે કે મધ્યપ્રદેશથી શ્રમિકોને સુતરી બોમ્બ બનાવવા માટે લાવવામાં આવ્યા હતા. અગાઉ ફક્ત ગોડાઉન હોવાનું કહેવામાં આવતું હતું, પરંતુ અહીં ફટાકડા પણ બનાવાતા હતા. ગુજરાત સરકારે અઢાર મૃતદેહો મધ્યપ્રદેશ મોકલ્યા છે. આ ઘટનાને લઈને નવો એંગલ સામે આવ્યો છે.
ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય. ગુજરાતમાં સરકાર ફરી ખેડૂતોની પડખે ઊભી રહી છે. રાજ્ય સરકારે ખેડૂતલક્ષી મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં ટેકાના ભાવે ચાલી રહેલી તુવેરની ખરીદીમાં કોઈપણ ખેડૂત વંચિત નહીં રહે તે માટે મોટો નિર્ણય લેવાયો છે. ટેકાના ભાવે સરકાર તરફથી થતી ખરીદીની સમય મર્યાદા લંબાવી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે હવે ત્રીસ એપ્રિલ સુધી ખેડૂતો પોતાની તુવેર ટેકાના ભાવે વેચી શકશે. વકફ બિલની નિઝામુદ્દીન દરગાહ ખાતે ઉજવણી. દિલ્હીમાં નિઝામુદ્દીન દરગાહ ખાતે મુસ્લિમ સમુદાયના સભ્યો વકફ સુધારા બિલની ઉજવણી કરી છે. સ્થાનિક રહેવાસીએ કહ્યું, જો આપણે વકફનો અર્થ સમજીએ તો તેનો અર્થ અલ્લાહના નામે સમર્પિત મિલકત છે, જે ગરીબ, જરૂરિયાતમંદ, વિધવા અને અનાથ માટે છે. અત્યાર સુધી આ મિલકતો વકફ માફિયાઓના હાથમાં હતી, પરંતુ પીએમ મોદીએ વકફ મિલકતો હકદાર લોકો સુધી પહોંચે તે માટે એક ઐતિહાસિક પગલું ભર્યું. આ બિલ બંધારણના મૂળભૂત માળખા પર હુમલો છે. વકફ સુધારા બિલ અંગે કોંગ્રેસના સાંસદ ગૌરવ ગોગોઈએ કહ્યું કે આ બિલ બંધારણના મૂળભૂત માળખા પર હુમલો છે. મંત્રીનું આખું ભાષણ સંઘીય માળખા પર હુમલો છે. આ બિલ દ્વારા આ સરકારના ચાર ઉદ્દેશ્યો છે: બંધારણને નબળું પાડવું, ભ્રમ ફેલાવવો અને લઘુમતીઓને બદનામ કરવા, ભારતીય સમાજને વિભાજિત કરવો અને ચોથો ઉદ્દેશ્ય લઘુમતીઓને મતાધિકારથી વંચિત રાખવાનો છે. વકફ પર અલ્લાહનો સંપૂર્ણ અધિકાર છે. ટીએમસી સાંસદ કલ્યાણ બેનર્જીએ વકફ બિલનો વિરોધ કરી કહ્યું, વકફ એક ધાર્મિક અને સામાજિક સેવા સંસ્થા છે. આ સંસદમાં રાજ્ય સરકારની સત્તાઓના ક્ષેત્રનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. રાજ્ય સરકારના અધિકારોમાં દખલ કરી શકાતી નથી. હિન્દુઓ અંગ્રેજી કાયદાનું પાલન કરે છે અને મુસ્લિમો અંગ્રેજી કાયદાનું પાલન કરતા નથી. વકફનો દરેક હક અલ્લાહ પાસે છે. મિલકતનો ઉપયોગ લોકોના કલ્યાણ માટે થાય છે. મુતવલ્લીનો મિલકત પર કોઈ અધિકાર નથી. રસ્તા ટ્રાફિક માટે છે, નમાઝ માટે નહીં. યુપીના સીએમ યોગી આદિત્યનાથે ફરી એકવાર રસ્તાઓ પર નમાઝ અદા કરવા અંગે નિવેદન આપ્યું છે. મુસ્લિમોને વહીવટીતંત્ર દ્વારા આપવામાં આવેલી ચેતવણીનો બચાવ કરતા તેમણે કહ્યું છે કે રસ્તાઓ ટ્રાફિક માટે છે. સીએમ યોગીએ મુસ્લિમોને પણ વિશાળ મહાકુંભ મેળામાં ભાગ લેનારા હિન્દુઓ પાસેથી ધાર્મિક શિસ્ત શીખવા કહ્યું, પરંતુ કાર્યક્રમ દરમિયાન ગુના, તોડફોડ કે ઉત્પીડનની કોઈ ઘટના બની ન હતી. સુરેન્દ્રનગર અને રાજકોટ સૌથી ગરમ રહ્યું. ગુજરાતમાં હીટવેવ અને માવઠાની આગાહી વચ્ચે સૌથી વધારે તાપમાન સુરેન્દ્રનગર અને રાજકોટમાં બેતાલીસ ડિગ્રી નોંધાયું હતું, તો મહુવામાં બેતાલીસ, ભુજમાં એકતાલીસ, કેશોદમાં એકતાલીસ, અમદાવાદમાં એકતાલીસ, ગાંધીનગર અને ડીસામાં સાડા ચાલીસ, કંડલામાં ચાલીસ, અમરેલીમાં એકતાલીસ, વડોદરા અને પોરબંદરમાં ચાલીસ તાપમાન નોંધાયું છે. હાલ રાજ્યમાં બેવડી ઋતુની અસર વર્તાઈ રહી છે.
અમારી સમિતિ કોંગ્રેસ જેવી નથી, અમિત શાહે લોકસભામાં કહ્યું. એક બિલને કેબિનેટ દ્વારા મંજૂરી મળી છે. આ બિલ સંયુક્ત સંસદીય સમિતિને અપાયું હતું. વિપક્ષ પણ અંગે બોલી રહ્યો હતો. મંત્રીમંડળે સમિતિના સૂચનો સ્વીકાર્યા. કિરેન રિજિજુ તેને સુધારા તરીકે લાવ્યા. વિપક્ષ પોતે જ કહી રહ્યું હતું કે સંયુક્ત સંસદીય સમિતિની રચના થવી જોઈએ. આ કોંગ્રેસ જેવી સંસદીય સમિતિ નથી. અમારી પાસે એક સમિતિ છે જે ચર્ચા કરે છે. કોંગ્રેસ સમિતિ ફક્ત એક મહોર લગાવશે. વકફ બિલના સમર્થનમાં મુસ્લિમોની રેલી, કહ્યું thank you Modiji. દેશભરના મુસ્લિમ નેતાઓ દ્વારા વકફ બિલ સામે વિરોધ પ્રદર્શન વચ્ચે મધ્યપ્રદેશની રાજધાની ભોપાલમાં એક અલગ જ દ્રશ્ય જોવા મળ્યું છે. અહીં મુસ્લિમ સમુદાયે વકફ બોર્ડ બિલના સમર્થનમાં રેલી કાઢી હતી. રેલીમાં બુરખો પહેરેલી મહિલાઓએ પણ ભાગ લીધો હતો. રેલીમાં પુરુષો ડાન્સ કરીને ઉજવણી કરતા જોવા મળ્યા તો મહિલાઓ હાથમાં ગુલાબના ફૂલો અને પોસ્ટરો લઈને પીએમ મોદી પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરતી જોવા મળી. મચ્છુ બે ડેમના તેત્રીસ દરવાજા બદલાશે. મચ્છુ બે ડેમને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મચ્છુ બે ડેમના તેત્રીસ દરવાજા સત્રીસ વર્ષ બાદ બદલવામાં આવશે. મોરબીનો મહાકાય મચ્છુ ડેમ ઓગણીસો ઓગણએંશીમાં તૂટ્યો હતો અને ત્યારબાદ તેને ફરીથી બાંધવામાં આવ્યો અને દરવાજા ફીટ કરવામાં આવ્યા હતા. ડેમના દરવાજાનું આયુષ્ય પૂરું થઈ ગયું હોવાના કારણે દરવાજા બદલવામાં આવશે. ગત વર્ષે આ ડેમના આડત્રીસ પૈકીના પાંચ દરવાજાને બદલવામાં આવ્યા હતા. ડેમને બે એપ્રિલથી ખાલી કરવામાં આવશે. અહીં કોંગ્રેસની આખી પેનલ બિન હરીફ જીતી. આંકલાવની એપીએમસીની ચૂંટણીમાં ભાજપને એક પણ ઉમેદવાર ના મળ્યો. આ કારણથી કોંગ્રેસની આખી પેનલ એપીએમસીમાં કોંગ્રેસની આખી પેનલ બિનહરીફ જીતી ગઈ છે. એપીએમસીમાં ખેડૂત વિભાગની દસ બેઠક માટે ચૂંટણી યોજાવાની હતી. ઉમેદવારી પરત ખેંચવાના છેલ્લા દિવસે બે ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા હતા તો કોંગી દસ ઉમેદવારો બિનહરીફ વિજેતા જાહેર થયા છે. કોંગ્રેસના પંજાનું અહીં પ્રભુત્વ જોવા મળ્યું. અમારી સરકાર ગરીબ મુસ્લિમો માટે કામ કરવા માંગે છે. કિરેન રિજિજુએ લોકસભામાં કહ્યું કે વક્ફ બોર્ડમાં ફક્ત ચાર સભ્યો જ બિન મુસ્લિમ હોઈ શકે છે. રાજ્યોના વકફ બોર્ડમાં મહિલાઓને સામેલ કરાશે. વકફ બોર્ડમાં દસ મુસ્લિમ સભ્યો હશે. દસમાંથી બે સભ્યો મહિલાઓ માટે ફરજિયાત છે. વકફ બોર્ડમાં ત્રણ સાંસદો પણ હશે. વકફ બોર્ડમાં બે વ્યાવસાયિકોનો સમાવેશ કરવામાં આવશે. વકફ બોર્ડમાં સમાવિષ્ટ સાંસદો કોઈપણ ધર્મના હોઈ શકે છે. વિશ્વમાં સૌથી વધુ વકફ મિલકતો ભારતમાં છે. પીએફના ખાતાધારકો માટે સૌથી મોટી ખુશખબર. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન ઈપીએફઓ એ દેશના સાડા સાત કરોડ સભ્યોને મોટી રાહત આપી છે. હવે પીએફ ઉપાડની ઓટો સેટલમેન્ટ મર્યાદા વધારીને પાંચ લાખ રૂપિયા કરવામાં આવી છે, જે અત્યાર સુધી એક લાખ રૂપિયા હતી. આનો અર્થ એ થયો કે હવે પીએફ ખાતાધારકો કોઈપણ દસ્તાવેજો વિના આ રકમ ઉપાડી શકશે. આ સાથે ક્લેમ સેટલમેન્ટ જે અત્યાર સુધી દસ દિવસમાં થતું હતું તે હવે ફક્ત ત્રણ ચાર દિવસમાં થશે.